અને હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે પંદર નવેમ્બર બે હજાર ને ચોવીસ અને અત્યારે જોઈ લો આપણે કપાસમાં પાટલામાં ખાતર નાખવી છે. તો કયું ખાતર નાખવી છે તે આપણે વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, તો તમને હું જણાવીશ. અને આપણા કપામાં અત્યારે તમે જોઈ શકો છો, આ આપણો કપા છે અને આમાં ઝીંડવા ને બધું જોઈ લો. હમણાં હું તમને બે કેમેરામાં પણ દેખાડું. અને આ ખાતર આપણે આ વખતે તો આપણે ઘણા ખાતર ચડાવ્યા છે ડ્રીપમાં, પણ પાટલામાં કીધું હતું ફેરે પાણી પાવું છે ને, તો હાલ ફેર આપણે આ પાટલામાં ખાતર નાખવી છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને આમાં ઝીંડવા અને ફાલ ને હજી કેટલો છે એ બધું તમને દેખાડી દઉં. હજી આમાં આપણે કપાસમાં ફૂટ કરાવીને હજી બીજો ફાલ લેવાનો છે દઈ, એટલે બહુ વાંધો ન આવે, ફૂટ થઈ જાય ઝડપથી. તો ફૂટ કરવા માટે પણ આપણે કઈ દવાનો છંટકાવ કરીએ છીએ તે આપણે વિડીયોને આપણે નેક્સ્ટ પછી વીડિયો બનાવતા જ રહી. તો અત્યારે હું તમને આપણો કપા દેખાડી દઉં. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આ કપાસમાં ખાતર નાખવાનું ચાલુ છે. અને આમાં તમે આમાં તમે આ બધા સોગામાં ઝીંડવા પણ જોઈ શકો છો. અને અત્યારે આપણે આમાં પાટલામાં ખાતર નાખવી છે, જોઈ લઈએ. તો કયું ખાતર નાખવી છે મિત્રો તે આપણે હમણાં જણાવશે ને પછી આમાં કરવાનું છે પાણી ચાલુ. તો જોઈ લ્યો કપા એમ તમે જોઈ શકો છો, જોઈ લ્યો આમ ખુશવાઈ ગયો છે. અને તમે આ સોગામાં જોઈ લ્યો ફાલ જોઈ શકો છો, જો આ બધી અને આમાં ઝીંડવા બધુંય તમે અત્યારે જોઈ શકો છો. તમને હું દેખાડું છું અત્યારે લાઈવ. તારીખ છે આજે પંદર નવેમ્બર બે હજાર ને ચોવીસ. અને મિત્રો હજી આપણે હજી આમાં બીજો ફાલ પણ લેવાનો છે. અને જોઈ લ્યો મિત્રો, આ બધે સોગામાં બધે ઝીંડવા થઈ ગયા છે અને તમે જોઈ શકો છો બધે અત્યારે જો આ ઝીંડવાના વજનની હિસાબે કપા નમી ગયો છે. અને આમાં જુઓ સોગામાં ઠેઠ ઉપર લગી ઝીંડવા થઈ ગયા છે. અને હજી આમાં હજી આપણે ફૂટ કરાવવાની છે હજી પાછી, જે આ અમુક અમુક જે આ કપામાં ફૂટ દેખાય બરાબર. અને આપણે જોઈ લ્યો હજી આ કપાસમાં બધે ઝીંડવા એટલે એટલા થઈ ગયા છે. અને આમાં મિત્રો અત્યારે પાંચથી છ મણની જેવી વીણી તૈયાર છે. અને તમે કીધું આ ઝીંડવા દેખાડજો. અને અત્યારે કપાસમાં આપણે પાટલામાં ખાતર નાખવી છે, તો આમાં તમે જો કોમેન્ટ કરી દીજો આ કયું ખાતર છે. જોઈ લઈએ, તમને દેખાઈ ગયું ખાતર, તો કયું ખાતર છે તે તમે કોમેન્ટ કરી વાળજો.
અને જોઈ લ્યો મિત્રો, આ ખાતર અને આ બાજુ આપણો કપાસ, આ બધે જોઈ લઈએ.